નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારું ગુજરાત ચેનલમાં. ગયા વિડીયોમાં આપણે વાત કરી ચ્યવન ઋષિ અને સુકન્યાના લગ્ન તેમજ યુગ પ્રમાણે થયેલ દશાવતારની. આજે વાત કરીશું કૃષ્ણ મથુરા છોડી ગુજરાતમાં કેમ આવ્યા અને રણછોડ કેમ કહેવાયા એની. કૃષ્ણએ કંસનો વધ કર્યો અને મથુરાની ગાદીએ આવ્યા. કૃષ્ણ મથુરામાં શાંતિથી અને વ્યવસ્થિત રીતે રાજ કરી રહ્યા હતા, પરંતુ કંસના સસરા જરાસંઘ દ્વારા વારંવારના આક્રમણના ઉપદ્રવથી કંટાળીને કૃષ્ણએ એક એવી જગ્યાએ સ્થળાંતર કરવાનું વિચાર્યું કે જ્યાં જરાસંઘનું પહોંચવું મુશ્કેલ હોય અને કોઈ કારણોસર જો યાદવો હાજર ન હોય તો ત્યાંનો દુર્ગ એટલો સુરક્ષિત હોય કે સ્ત્રીઓ પણ આક્રમણકારોનો બહાદુરીથી સામનો કરી શકે. એકવાર જરાસંઘ પોતાની સેના સાથે યુદ્ધ કરવા મથુરાની સીમાએ આવ્યો, એટલે કૃષ્ણએ મથુરાવાસીઓને પાછળના ભાગેથી દ્વારકા મોકલી દીધા. હવે પહેલા વાત કરીએ દ્વારકાની સ્થાપનાની. દ્વારકાની સ્થાપના માટે અલગ અલગ ઘણી વાતો જાણવા મળે છે. એમાંની એક એમ કે કૃષ્ણએ દરિયા પાસે 12 યોજન ભૂમિ માંગી અને એ ભૂમિ પર દેવોના સ્થપતિ વિશ્વકર્મા પાસે નવીન નગરીનું નિર્માણ કરાયું. બીજી વાત એમ પણ જાણવા મળે છે કે કૃષ્ણએ યાદવો સાથે શર્યાતિ વંશના અંતિમ શાસક એટલે કે કુકુદમી રૈવત સામે યુદ્ધ કર્યું અથવા તો યુદ્ધ થાય એ પહેલાં જ સંધિ કરી લીધી અને સંધિમાં રેવતની પુત્રી રેવતીને પોતાના મોટા ભાઈ બલરામ સાથે પરણાવી અને એ જ કુશસ્થળીનું સમારકામ કરાવી નવી નગરી વસાવી, જેનું નામ આપ્યું દ્વારવતી અને આગળ જતા આ દ્વારવતી જ દ્વારિકા તરીકે પ્રસિદ્ધ થઈ. હવે વાત કરીએ કે કૃષ્ણ રણછોડ કેમ કહેવાયા. વિષ્ણુ પુરાણના 23મા અધ્યાય મુજબ એકવાર મહર્ષિ ગાર્ગ્યને તેમના શાળાએ યાદવોની મિત્ર મંડળીમાં નપુંસક કહ્યા, એટલે તમામ યાદવો હસવા લાગ્યા. એટલે ગુસ્સે થયેલા ગાર્ગ્ય મુનિએ યાદવોને ડરાવી શકે એવા પુત્રની પ્રાપ્તિ માટે દક્ષિણ સમુદ્રના કિનારે તપ શરૂ કર્યું. 12 વર્ષ સુધી માત્ર લોખંડના ચૂર્ણનું ભક્ષણ કરીને મહાદેવની આકરી તપસ્યા કરતા મહાદેવ પ્રસન્ન થયા અને ઈચ્છિત વરદાન આપ્યું. એક પુત્રહીન યવન રાજાએ મહર્ષિ ગાર્ગ્યની અત્યંત સેવા કરી, એમને પ્રસન્ન કર્યા અને એમના દ્વારા પોતાની એક સ્ત્રીમાં ભમરા સમાન કૃષ્ણવર્ણ બાળક ઉત્પન્ન કરાવ્યું, જેનું નામ કાલયવન હતું. યવનરાજ આ બાળકને રાજ્યપદ સોંપી તપ કરવા વનમાં ચાલ્યા ગયા. ત્યારબાદ પોતાના પરાક્રમ અને વીરતાથી મદોન્મત્ત કાલયવને નારદજીને પૂછ્યું કે પૃથ્વી પર સૌથી પરાક્રમી રાજા કોણ છે? નારદ મુનિએ યાદવોને સૌથી પરાક્રમી અને બળશાળી કહ્યા. આ સાંભળી કાલયવને હજારો હાથી, ઘોડા અને રથો સાથે સહસ્ત્ર કરોડ મલેચ્છ સેના લઈ યાદવો સાથે યુદ્ધ કરવાની તૈયારી કરી. મલેચ્છ એટલે એ સમયે યવનો માટે પ્રાદેશિક રીતે બોલાતું એક નામ, જેમ કે અત્યારે આપણે સામાન્ય રીતે પાકિસ્તાની માટે પોરકી શબ્દ વાપરીએ છીએ.
એક બાજુ કાલયવન અને બીજી બાજુ જરાસંઘ, બંનેના એક સાથેના આક્રમણથી કૃષ્ણએ વિચાર્યું કે જો પહેલાં કાલયવન ચડાઈ કરશે તો એની સાથે યુદ્ધમાં ક્ષીણ થયેલી સેના જરાસંઘ સામે ઝઝૂમી નહીં શકે, અને જો જરાસંઘે પહેલાં આક્રમણ કર્યું તો યાદવ સેના કાલયવનનો સામનો કરવા અસમર્થ થઈ જશે. કેમ કે સામે બે અલગ અલગ સેના વારાફરતી લડી શકે, પરંતુ આ બાજુ તો સમસ્ત યાદવ સેનાએ બંને સાથે એકલા જ લડવાનું હતું. આ વિચારથી કૃષ્ણએ યુદ્ધ મેદાન છોડી ભાગી જવાનું નક્કી કર્યું અને આગળ વાત કરી એમ મથુરાવાસીઓને દ્વારકા સ્થળાંતરિત કરી કૃષ્ણ એકલા પાછા મથુરા આવ્યા. એ વખતે કાલયવને મથુરાને ઘેરી લીધી હતું, એટલે કૃષ્ણ કોઈ જ અસ્ત્ર શસ્ત્ર વગર બહાર આવ્યા. કાલયવને એમને જોયા અને એમની પાછળ દોડવા લાગ્યો. કૃષ્ણને રણ મેદાન મૂકીને દોડતા જોઈને જરાસંઘે કૃષ્ણને રણછોડ કહી સંબોધ્યા અને કટાક્ષ કર્યો. આમ રણ છોડવાથી કૃષ્ણ રણછોડ કહેવાય. એમની પાછળ કાલયવન ચાલ્યો જતો હતો. એને મુચકુંદની ગુફામાં લઈ જઈ કૃષ્ણએ રાજા મુચકુંદ દ્વારા એને મરાવી દીધો. મુચકુંદ રાજા અને એ ગુફાની વાત ફરી ક્યારેક કરીશું. હાલ તો આપણે ગુજરાતના ઇતિહાસની વાત કરી રહ્યા છીએ. યાદવાસ્થળી અને યાદવોના અંતની વાત આપણે પહેલાં એક વિડીયોમાં કરી ચૂક્યા છીએ. જો તમે હજુ સુધી એ વિડીયો ન જોયો હોય તો એન્ડ સ્ક્રીન પર થંબનેલ પર ટચ કરી એ વિડીયો જોઈ શકશો અને એ જ સાથે ગુજરાતનો પૌરાણિક ઇતિહાસ પૂર્ણ થશે. pauranik itihash એટલે કે જેની વાતો પૌરાણિક ગ્રંથો અને પુરાણોમાં મળે છે. તો જો આજનો આ વિડીયો આપ સૌને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારું ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઇતિહાસ સિરીઝના દોરને આગળ વધારતા આવતા વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી રજા આપો. જય માતાજી.